હેલો હેલો, હા, હું વૃંદા બોલું છું. શેરિંગ રૂમ માટે નેટ ઉપર તમારી એડ જોઈ હતી. હા જી, મેં જ એ એડ પોસ્ટ કરી. હું શેરિંગ રૂમ જોઈ રહી છું. મને તમારા રૂમની ડિટેલ્સ કહેશો? આ રૂમ છે ને કાલુપુર સ્ટેશનથી એકદમ પાસે છે. બસ સ્ટેન્ડ પણ એકદમ પાસે છે. અચ્છા, તમે શું કામ કરો છો? હા, હું આઈટીમાં કામ કરું છું. ઠીક છે, ઠીક છે, તમે આવી જાઓ, આવીને વાત કરી લઈશું. એ બધું ઠીક છે. એડવાન્સ અને રેન્ટ વિશે થોડી ડિટેલ આપશો તો? એ બધું પછી જોઈ લઈશું. તમે પહેલાં અહીંયા આવી જાઓ, પછી આપણે વાત કરી લઈશું. હમ, હા, ઠીક છે. એડ્રેસ તમને વોટ્સએપમાં મોકલી દઈશ. અચ્છા, તમે ક્યારે આવશો? જી, આજે સાંજે જ આવી જઈશ. સાંજે આવી જશો? અચ્છા, ઠીક છે. કોઈ છે કે? કોઈ પણ દેખાતું નથી. હમ. હા, હું વૃંદા છું.
કોને મળવું છે?
સવારે શેરિંગ રૂમ માટે વાત કરી હતી, એટલે સામેથી જોવા માટે.
ઓહ, તો એ તમે જ છો. બેને કીધું કે તમે આવવાના છો અને તમે આવો તો તમને બેસાડવા માટે કીધું.
હા, ઓકે.
વાત એમ છે કે એ બાથરૂમમાં અંદર નાહી રહી છે.
પણ તમે?
હું એનો ભાઈ છું. હું અહીંયા નીચે જ રહું છું.
ઓહ, ઓકે.
અરે, અંદર આવો ને, આવો ને.
હમ હમ.
અરે, શરમાઓ નહીં, આવો ને, બેસો ને.
હા, હું આવી છું એવું તમારી બહેનને કીધું ને?
હમ, બતાવી દીધું. એક મિનિટ બેસો, હમણાં આવ્યો.
હમ.
હેમા, જરા જલ્દી બહાર આય, તને મળવા કોઈ છોકરી આવી છે. તને હોલમાં બેસાડી છે. તું જલ્દી આય ને, એને વધારે રાહ ના જોવડાય હોં. હા. હમ એક, બે, અ, અ, અ. આ બરાબર છે. આ લો, કોલ્ડ ડ્રિંક્સ લો ને, લો ને.
It's okay, રહેવા દો.
અરે મેડમ, કોલ્ડ ડ્રિંક્સ છે, પીઓ ને.
હમ હમ. થોડું પાણી મળશે કે?
અ? હા, ઠીક છે.
હમ. <laughs>
અ, આ લો.
Thank you.
હમ, તમે પીઓ ને.
હમ. તમે પણ લો ને.
અ?
હમ અ
અ, અ, આ થઈ ને વાત, ચકલી જાળીમાં ફસાઈ ગઈ.
અ
અ, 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 આ, આ, જલ્દી બંધ કર. અ, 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 શું થયું?
હમ
તું બેભાન ના થઈ?
કેમ, શું થયું? નવાઈ લાગી?
અ, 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 અ,
હમ ઇન્ટરનેટ પર રૂમ શેરિંગના નામે છોકરીઓને બોલાવીને, છોકરીના અવાજમાં વાત કરીને, પોતાના ઘરે બોલાવીને, એમને ટ્રેપ કરીને ખોટું કામ કરે છે ને એમની સાથે?
અ, અ,
તમારા જેવા લોકો માટે ગવર્મેન્ટ એક પ્લાન કરે છે. તમારા જેવા લોકોને પકડવા માટે ટીમ તૈયાર કરી છે. એમાંથી હું પણ એક છું. હું પણ પોલીસવાળી છું.
અ.
ચાલ હવે સ્ટેશને.
મેડમ, મેડમ, પ્લીઝ મને છોડી દો, પ્લીઝ.
હમ અભી ચલ.
હું હાથ જોડું છું, Please madam, please, please પ્લીઝ, પ્લીઝ, મારી વાત સાંભળો, પ્લીઝ.
ચૂપચાપ, હવે આવે છે કે નહીં? હમ ચાલ. સાંભળો તો, થોડું બહારનું કામ છે, હું જઈને આવું છું.
હા
મારી સ્ટુડન્ટ હમણાં આવશે, તમે એને અંદર બોલાવીને બેસાડી દેજો.
હા, સારું.
હું જઈને આવું છું.
હા,
સર, સર.
અંદર આવો ને. મેડમ નજીકની દુકાનમાં જ ગયા છે, હમણાં આવી જશે. તમે અંદર આવીને વાંચો ને.
હા, ઠીક છે સર.
હમ. તું ચોપડી વાંચજે અને કંઈ ડાઉટ હોય તો મને જણાવજે.
હા, જરૂર.
ઠીક છે?
ઠીક છે સર.
એક, બે, આટલું કાફી છે. આ લો, જ્યુસ પીઓ.
ના સર, મને નથી જોઈતું સર.
અરે વાત માનો, પી લો ને. આ જ્યુસ માટે હું કંઈ પૈસા બૈસા નહીં માંગુ, પી લો.
અ, તો ઠીક છે. હમ હમ હમ.
ફટાફટ પી લો ને, કુલિંગ ખતમ થઈ જશે.
અ? અ? કોણ હશે?
દુકાનમાં આજે તો ભીડ બહુ વધારે હતી એટલે આવતા વાર લાગી ગઈ. એ બધું ઠીક છે, મારી સ્ટુડન્ટ આવી ગઈ?
અ, આવી ગઈ.
હા, ક્યાં છે એ? શું થયું આને? અરે અર્ચના, અર્ચના, શું થયું બેટા? અર્ચના, અર્ચના, બાપ રે, શું કર્યું તમે આની સાથે?
મેં કશું નથી કર્યું.
હા અર્ચના, તમે શું આમ ભૂતની જેમ ઊભા છો? આને શું થયું જુઓ જરા. અર્ચના, એને શું આપ્યું હતું પીવા માટે? તમને જ પૂછું છું, શું આપ્યું હતું?
એ જ કે કોલ્ડ ડ્રિંક્સમાં ગોળી મળાવી દીધી મેં.
હા, હે ભગવાન! અર્ચના, મગજ ખરાબ થઈ ગયું છે તમારું? જો આને કંઈ થઈ જાત તો આપણી સાથે શું થાત એ વિચાર્યું છે? અર્ચના, બેટા, અર્ચના, અર્ચના, આને બેહોશ થઈ કેટલી વાર થઈ? અર્ચના, અર્ચના, ઉઠો બેટા. અર્ચના, આમ જો. શું થયું બેટા? શું થયું તને?
એ શું છે કે
એ છે ને, કંઈ નથી થયું. એ થાકને લીધે તું થોડી બેહોશ થઈ ગઈ હતી, બીજું કંઈ નથી. ઠીક છે બેટા, આરામથી ઉઠો. હવે તું ઘરે જઈને થોડો આરામ કરજે, ઠીક છે? ટ્યુશન માટે કાલે આવજે, ઓકે?
હા, ઠીક છે મેમ.
ઠીક છે બેટા, નીકળો હવે.
હા.
આરામથી, આરામથી. આમ દિમાગ છે કે નહીં તમારું? શું કરવાના હતા તમે? આટલી નીચ હરકત કરશો એવું મેં તો વિચાર્યું પણ નહોતું. છી છી, નાની છોકરી સાથે શું કરવાના હતા? આવા ઘરમાં હું એક મિનિટ પણ નથી રહેવાની. હું જઈ રહી છું પિયર. છી!
અસ્મિતા, અસ્મિતા, અરે અસ્મિતા, મારી વાત તો સાંભળ. હમ, સાંભળો, કોઈ છે અંદર?
કોણ છો તમે? જાતે જ અંદર આવીને આરામથી બેઠા છો?
અ મેં તમને પહેલાં જ કોલ કર્યો હતો ને, એટલે જ હું આવ્યો છું.
કોલ? મને તો કોઈ કોલ નહોતો આવ્યો. અને તું છે કોણ?
શું જી, તમે આમ વાત કરો છો? હમણાં જ તો મેં તમને કોલ કર્યો અને તમે મને જલ્દી આવવાનું કહ્યું હતું.
હેલો, શું બકવાસ કરો છો? પહેલા તમે કોણ છો એ તો કહો.
સારું, એક કલાક માટે શું ચાર્જ કરો છો?
તારી આટલી હિંમત? ક્યાં આવીને શું વાત કરે છે તું?
આરામથી ઘરમાં આવીને એક કલાકનું શું લઉં છું મને પૂછે છે? પહેલાં નીકળ મારા ઘરેથી.
અરે, શું તમે વારંવાર એ જ વાત કરો છો? હું બહુ દૂરથી આવું છું. આ મસાજ સેન્ટર છે ને? તમે એક કલાક મસાજ કરવાના શું લો છો? જલ્દી બોલો.
અભી પાગલ થઈ ગયો છે? કોઈ મસાજ સેન્ટર છે? આ મારું ઘર છે.
હેં?
પહેલાં નીકળી જા હમણાં જ.
શું છે આ? તમે ફોનમાં તો સરસ વાત કરી હતી અને તમે તો આ સરનામે આવવાનું કીધું હતું મને.
કોણ? શું?
હું સાચા એડ્રેસ આવી ગયો છું અને કસ્ટમર સાથે વાત કરવાની આ રીત નથી.
અભી ઓ, હું કહી રહી છું અને તું બકવાસ પર બકવાસ કરે છે. આ અમારું ઘર છે, કોઈ મસાજ વસાજ સેન્ટર નથી. ખોટા એડ્રેસ પર આવ્યા છો. તરત ઉઠો અને ચાલતા થાવ.
ના ના, હું સાચા એડ્રેસે જ આવ્યો છું. શું મેડમ, તમે તો એકદમ બદલાઈ ગયા.
હે ભગવાન, ખબર નહીં આવા લોકો ક્યાંથી ચાલ્યા આવે છે. હમ પહેલાં આમને ફોન કરું છું હું.
આ કેમ આવી વાત કરે છે? અ? અ, કોને ફોન કરે છે આ?
હેલો, સાંભળો ને, ક્યાં છો તમે?
હમણાં જ ઓફિસેથી નીકળ્યો છું અને ઘરે આવી રહ્યો છું.
અ,
શું વાત છે, બોલ ને.
અરે તમે જલ્દીથી ઘરે આવો ને. કોઈ બહેરૂપિયો ઘરમાં આવીને હેરાન કરી રહ્યો છે.
કોણ છે? કોણ છે?
હા અ, હા, જલ્દી આવો.
તું ફોન કટ કર, હું હમણાં આવું છું.
હવે જોજે, મારા પતિ ઘરે જ આવે છે, પછી ખબર પડશે તને. ટોર્ચર કરે છે સાલો.
એ કોણ છે? કોણ છે? હા, હું એક કસ્ટમર છું સર. કસ્ટમર? હા, આ મસાજ સેન્ટર છે ને? હું મસાજ કરવા આવ્યો છું. Massage centre? અરે, આ મારું ઘર છે, આ મસાજ સેન્ટર નથી. ના સર, આ મસાજ સેન્ટર છે. મેં જ્યારે ફોન કર્યો ત્યારે મને આ જ એડ્રેસ આપ્યું હતું. તમને મસાજ કરવાનું આવડે છે?
હમ છે.
સારી રીતે મસાજ કરતા આવડે છે. મસાજ કરીને બતાવું કે તારા હાડકાં તોડીને ગણીને હાથમાં આપું કે શું? ના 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 સર. અ, જ્યારે એમણે ફોનમાં એડ્રેસ કીધું હતું ત્યારે નંબર ફોર્ટી ફાઇવ કીધું હતું, એટલે હું અહીંયા આવ્યો છું. ફોર્ટી ફાઇવ બોલ્યું? એ તને ઓલ્ડ નંબર બોલી હતી કે ન્યૂ નંબર બોલી હતી, બોલ? અરે બાપ રે! સર, અહીંયા ઓલ્ડ અને ન્યૂ બંને ફોર્ટી ફાઇવ નંબર છે કે? અરે બે છે ને યાર. એક મિનિટ સર, હું ફોન કરીને પૂછું છું.
આ નમૂનો.
હલો, હું આવી ગયો છું, તમારા લોકેશન પર ઊભો છું.
હા બોલો સર. એવું છે કે તમે દેખાઈ નથી રહ્યા. તમે ક્યાં ઊભા છો?
અ, તમારો ઓલ્ડ નંબર ફોર્ટી ફાઇવ છે કે new number forty five?
Old number forty five sir.
અરે બાપરે, હું ન્યૂ નંબર ફોર્ટી ફાઇવમાં આવી ગયો.
અચ્છા એવું છે કે?
સારું, હું પાંચ મિનિટમાં આવું છું.
અચ્છા આવો.
અ, સર, મારે ઓલ્ડ નંબર ફોર્ટી ફાઇવમાં જવાનું હતું. જલ્દીમાં ખોટા એડ્રેસ પર આવી ગયો. મને ખોટું ન માનો સર. ખોટું કેમ ના માનું? અરે, તે જે મને ટેન્શન આપી હતી ને ઓફિસથી આવતી વખતે, મારી તો દિલની ધડકન રોકાઈ ગઈ હતી. બોલ. હા, ભૂલ કરીને એવી રીતે ઊભો છે જાણે દૂધ પીતો બાળક હોય આ. હા, સોરી સર, ગુસ્સો ના કરો ને, હું ભૂલથી આવી ગયો સર.
હે ભગવાન.
હું જઈને આવું છું સર. આ મસાજ સેન્ટર હોય તો સારું રહેશે.
કેટલી વાર કીધું, કોઈ દરવાજો ખખડાવે તો ખોલવાનું નહીં.
મેં ક્યાં દરવાજો ખોલ્યો હતો? હું તો અંદર કિચનમાં કામ કરતી હતી. દરવાજો ખુલ્લો જોઈને એ જાતે અંદર આવી ગયો અને પરેશાન કરતો હતો.
અરે, ઘરની અંદર કામ કરો તો દરવાજો બંધ કરીને કામ કરને. મારી વાત ક્યારે માને છે? જોયું ને શું થયું?
અ, હું
જો તે હવેથી મારી વાત ના માને ને તો તો મારાથી ખરાબ કોઈ નહીં હોય.
હમ હા, ઠીક છે, હું ધ્યાન રાખીશ.